નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. વડોદરામાં પૂરના પાણી ઓસર્યા બાદ ભુવાની ભરમાર,ન્યુ વીઆઈપી રોડ ઉપર વધુ એક ભુવો નિર્માણ પામ્યો. વડોદરામાં પૂરના પાણી ઓસર્યા બાદ ભુવાની ભરમાર,ન્યુ વીઆઈપી રોડ ઉપર વધુ એક ભુવો નિર્માણ પામ્યો. વડોદરા શહેરમાં છેલ્લા 3 દિવસથી પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ગુરુવારથી વરસાદી પાણી ઓસરવા માંડ્યા હતા. ઠેર ઠેર જાહેર માર્ગો ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા હતા, ત્યારે હવે ભુવાઓની ભરમાર જોવા મળી રહી છે. શહેરના પૂર્વ વિસ્તારની વીઆઈપી રોડ પર જુઓ પેટ્રોલ પંપ પાસે 10 દિવસ પહેલા જે જગ્યાએ ભૂવો નિર્માણ પામ્યો હતો એ જગ્યાએ શુક્રવારે સવારે ફરી એક ભુવાએ આકાર લીધો. જાહેર માર્ગ ઉપર પડેલા ભુવાને અકસ્માતને આમંત્રણ આપ્યું હોય તેમ સામાજિક કાર્યકર તેજસ બ્રહ્મભટ્ટે તંત્ર સામે નારાજગી દર્શાવી.
અમદાવાદી અને કાગળ પરની સ્માર્ટ સિટી વડોદરા શહેરનો પૂર્વ વિસ્તાર છે. ન્યૂ વીઆઈપી રોડ ઉપર જીઓના પેટ્રોલ પંપ પાસે 10 દિવસ પહેલાં જ આ જ જગ્યાએ ભૂવો પડ્યો હતો. ખબર નહીં પોતાની એસી કેબિનમાં બેસી અને કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓને મિલીભગતના કારણે એમનો આ ભ્રષ્ટાચારનો ભૂવો આજે ફરી એકવાર પ્રગટ થયો છે. તાત્કાલિક ધોરણે જો એનું રિપેરિંગ થયું હોય અને 10 જ દિવસમાં જો પાછો એની એ જ જગ્યાએ ભૂવો પડે તો એમને કયા પ્રકારની કામગીરી કરી હશે એ તો હવે એ અધિકારી જાણે કે ભગવાન જાણે. એક તરફ વડોદરા શહેર પાણીના પૂરથી અસરગ્રસ્ત હોય, એમાં જ લોકોએ માંડ માંડ પોતાનો જીવ બચાવ્યો હોય, ત્યારે કોર્પોરેશનના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના પાપના કારણે આ ભ્રષ્ટાચારના ભૂવામાં હવે શું વડોદરાવાસી પડશે એની રાહ જોઈ રહી છે. અમારી સ્પષ્ટ માંગ છે કે જે પણ કોઈ કામગીરી કરે છે એને યોગ્ય કામગીરી કરે, એની ઉપર કોર્પોરેશનના અધિકારીઓ અને ચૂંટાયેલા પાંખના પ્રતિનિધિઓને અંકુશ રાખવાની જરૂર હોય, એમની પર દેખરેખ રાખીને કામ કરવાની જવાબદારી એમની હોય. આ મેયરશ્રીનો વિસ્તાર છે. જો મેયરશ્રીના વિસ્તારમાં જ આ પ્રકારની લાલિયાવેડી ચાલતી હોય તો વડોદરા શહેરના બીજા વિસ્તારોની હાલત શું હશે એ આના ઉપરથી આપણે જાણી શકીએ છીએ. અમારી સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ભુવાને પૂરવામાં આવે અને વ્યવસ્થિત કામગીરી કરવામાં આવે.